નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ પાંચ રાશિઓના જીવનમાં આવશે ખુશીની પળો, સુખી થઈ જશે જીવન. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આ મહિને તમે એક કુશળ અને સ્માર્ટ કાર્યકર્તાના રૂપમાં લોકપ્રિયતા મેળવી શકશો. વડીલોના સહયોગથી તમારા તમામ કાર્ય પૂર્ણ થશે. નવા કાર્યોની રૂપરેખા બનશે. કાર્યોમાં આવી રહેલી અડચણો દૂર થશે. જીવનની સૌથી પડકારજનક પરિસ્થિતિઓમાં તમને પોતાના જીવનસાથી તરફથી પૂર્ણ સહયોગ મળશે. પરિવારના સદસ્યોની વચ્ચે પ્રેમ જળવાઈ રહેશે. પ્રેમ વિશેની વાત કરીએ તો પ્રેમ જીવન માટે આ મહિનો ખૂબ જ સારો રહેશે. દાંપત્ય જીવનના પ્રેમમાં વધારો થશે. કરિયર અંગેની વાત કરીએ તો કાર્યક્ષેત્રમાં કામનું ભારણ રહેશે, પરંતુ તમારા કામથી અધિકારીઓ ખુશ રહેશે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો સ્વાસ્થ્ય સાથે બેદરકારી દાખવવી નહીં. બહારની ખાણીપીણીથી દૂર રહેવું. વૃષભ રાશિની વાત કરીએ તો તમે સર્જનાત્મક વિચારોનો ભરપૂર લાભ ઉઠાવશો. આવક વધારવાના પ્રયાસો સફળ થશે. કામકાજમાં મન લાગશે. ઓફિસમાં માન સન્માનમાં વધારો થશે. નોકરીમાં બદલાવ થઈ શકે છે. વાણી પર કંટ્રોલ રાખવું. જૂના રોકાણના લીધે આ મહિને આવકમાં વધારો નજર આવી રહ્યો છે. મિત્રો તરફથી સહયોગ મળશે. સત્તાના ક્ષેત્રમાં વર્ચસ્વ વધશે. અટવાયેલું ધન પરત મળશે. નવી પ્રોપર્ટી ખરીદવાના અણસાર છે. પ્રેમ અંગેની વાત કરીએ તો પ્રેમ જીવન માટે આ મહિનો ખૂબ જ સારો રહેશે. તમે પોતાનો પ્રેમ વ્યક્ત કરી શકશો. કરિયર અંગેની વાત કરીએ તો આ મહિને તમારે રોકાણના મામલાઓમાં સાવધાન રહેવું પડશે. કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લઈને જ રોકાણ કરવું. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો આ મહિનાના શરૂઆતમાં તમારું સ્વાસ્થ્ય થોડું કમજોર નજર આવી રહ્યું છે. મિથુન રાશિની વાત કરીએ તો ડિસેમ્બરમાં તમારા સંબંધીઓ તમને પૂર્ણ સહયોગ કરશે. સામાજિક કાર્યોમાં પૂર્ણ ભાગીદારી રહેશે. કામકાજની બાબતમાં તમારી તેજ બુદ્ધિ તમારા ખૂબ જ કામમાં આવશે અને તમારા દરેકને કામને ખૂબ જ સરળતાપૂર્વક પૂર્ણ કરશે.
તમારા અટવાયેલા કાર્યો ગતિ પકડશે. વૈવાહિક જીવન માટે પરિસ્થિતિઓ અનુકૂળ રહેશે. સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે. વ્યવસાયની દૃષ્ટિએ આ મહિનો ખૂબ જ સારો પસાર થશે. પ્રેમ અંગેની વાત કરીએ તો જો તમને તમારા પાર્ટનર પર વિશ્વાસ નહીં હોય તો તમારો સંબંધ તૂટી શકે છે. કરિયર અંગેની વાત કરીએ તો વ્યવસાયમાં પ્રતિસ્પર્ધીઓથી આગળ નીકળી જશો. વિદ્યાર્થીઓ પોતાની મહેનતથી સફળ થશે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો સ્વાસ્થ્ય પર પૂરતું ધ્યાન આપવું, ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓએ સંભાળીને રહેવું. કર્ક રાશિની વાત કરીએ તો તમારા ફક્ત એક નાના સારા કામના લીધે ઓફિસમાં તમારા દુશ્મન પણ તમારા મિત્રો બની જશે. તમારા આત્મવિશ્વાસમાં કોઈ કમી નહીં હોય, જેના લીધે દરેક કાર્યને ખૂબ જ સારી રીતે પૂર્ણ કરી શકશો. વ્યવસાયમાં અમુક પરિવર્તન કરવાથી લાભ મળશે. તમે નવા વિચારોથી પરિપૂર્ણ રહેશો. તમારું વધેલું મનોબળ કોઈ જરૂરી કામમાં તમને સફળતા અપાવશે. પ્રેમ વિશેની વાત કરીએ તો જો તમે રિલેશનમાં હોય તો તમારો સંબંધ સારો રહેશે. તમારા બંનેની વચ્ચે તમામ ચીજો ખૂબ જ સારી રહેશે. કરિયર અંગેની વાત કરીએ તો સારી નોકરીની ઓફર મળી શકે છે. વિદેશ સાથે જોડાયેલ કોઈ કામમાં નફો થશે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકોનું સ્વાસ્થ્ય સારું રહેશે, કોઈ પરેશાની થશે નહીં. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિવાળા જાતકો માટે આ મહિનો થોડો કમજોર રહી શકે છે. તમારી ચિંતામાં વધારો થશે અને તમારા ખર્ચામાં પણ તેજી આવશે. જો તમે કોઈ ખાસ પ્લાન બનાવીને રાખશો તો તેનાથી તમારી આવકમાં વધારો થશે. માતા પિતાના સહયોગથી વ્યવસાયમાં વૃદ્ધિ થશે. વેપારીઓને વેચાણ સારું થવાના સંકેત મળી રહ્યા છે. સખત મહેનતનું સારું પરિણામ મળશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. પ્રેમ અંગેની વાત કરીએ તો પ્રેમ જીવનની દૃષ્ટિએ આ મહિનો કમજોર રહેશે. લડાઈ ઝઘડાઓ થઈ શકે છે, સાવધાન રહેવું. કરિયર અંગેની વાત કરીએ તો વ્યવસાયમાં વ્યસ્તતા રહેશે. અધિકારી તમારી વાતોને મહત્વ આપશે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો જે લોકોને જૂની બીમારી છે તેમને થોડી રાહત મળી શકે છે.
કન્યા રાશિની વાત કરીએ તો આ મહિને તમે જે પણ કાર્યને કરવા માટે પસંદ કરશો તે તમને અપેક્ષાથી પણ વધારે ફાયદો આપશે. કામકાજની બાબતમાં કોઈ સાથે મતભેદ થઈ શકે છે. પરિવારનું વાતાવરણ સારું રહેશે નહીં અને પરિવારના લોકોની વચ્ચે અંતર વધી શકે છે. પોતાના ભવિષ્યની યોજના બનાવવા માટે બિલકુલ સારો મહિનો છે, કારણ કે તમારી પાસે અમુક નવરાશની પળો હશે. કામકાજની બાબતમાં ઉતાર ચઢાવ રહી શકે છે. પ્રેમ અંગેની વાત કરીએ તો આ મહિનો તમારા સંબંધ માટે ખૂબ જ સારો રહેશે. તમારા સંબંધમાં પ્રેમ અને રોમાન્સ બંને રહેશે. કરિયર અંગેની વાત કરીએ તો આ મહિને કરિયરમાં આગળ વધવાના નવા રસ્તા ખુલશે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો આ મહિને સ્વાસ્થ્ય બગડી શકે છે, સાવધાન રહેવું પડશે. તુલા રાશિની વાત કરીએ તો આ મહિનામાં તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે, પરંતુ પૈસાનું સતત પાણીની જેમ વહેતા રહેવું તમારી યોજનાઓમાં અડચણ ઉત્પન્ન કરી શકે છે. વિરોધીઓથી સાવધાન રહેવું. કામકાજની બાબતમાં તમારી મહેનત કરવાની રીત લોકોને પસંદ આવશે અને તમારી પ્રશંસા થશે. જો તમે પોતાની રચનાત્મક પ્રતિભાનો યોગ્ય રીતે ઉપયોગ કરશો તો તે તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. પ્રેમ અંગેની વાત કરીએ તો જો તમારો પાર્ટનર તમારાથી દૂર રહેતો હોય તો ચિંતા કરવાની જરૂર નથી. બની શકે છે કે તેમને થોડી સ્પેસની જરૂર હોય. કરિયર અંગેની વાત કરીએ તો નોકરીમાં નવા અવસરોની પ્રાપ્તિ થશે. વેપારીઓને લાભ થશે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો આ મહિનામાં તમને આંખો સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો કાર્યસ્થળ પર પાછલા ઘણા સમયથી રોકાયેલા કામ પૂરા થશે. સહકર્મીઓ પાસેથી અપેક્ષા પ્રમાણે સહયોગ મળશે નહીં, પરંતુ ધૈર્ય જાળવી રાખવું. આ મહિનાના છેલ્લા સપ્તાહમાં તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે, જેના લીધે તમારા પરિવારમાં ખુશીનું મોજું ફરી વળશે. આ મહિને તમે પોતાને શ્રેષ્ઠ અને આત્મવિશ્વાસથી ભરપૂર મહેસૂસ કરી શકશો. પોતાના પર વિશ્વાસ રાખવાથી તમને સફળતા જરૂર મળશે. પ્રેમ અંગેની વાત કરીએ તો પોતાના પાર્ટનર સાથે કોઈપણ પ્રકારની દલીલ કરવી નહીં, પરંતુ પોતાના પાર્ટનરને સમજવાની કોશિશ કરવી અને તેમને પૂરતો સમય આપવો.
કરિયર અંગેની વાત કરીએ તો કાર્યસ્થળ પર પ્રમોશન કે પ્રશંસા મળવાના અણસાર છે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો મહિનાના પહેલા સપ્તાહમાં સ્વાસ્થ્ય થોડું કમજોર રહી શકે છે. ધન રાશિની વાત કરીએ તો આ મહિને વ્યવસાયમાં સારો નફો થશે. વાણીમાં મધુરતા જાળવી રાખવી. વડીલોના આશીર્વાદ પ્રાપ્ત થશે. તમારી પ્રશંસા થશે, પરંતુ તમારી સાથે કામ કરતા લોકો તમારા વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે, તેથી સાવધાન રહેવું. બની શકે છે કે તમારા લીધે ઓફિસમાં કોઈ મોટું નુકસાન થાય, તેથી સમજી વિચારીને દરેક કાર્ય કરવું. ગપ્પાબાજી અને અફવાઓથી દૂર રહેવું. પ્રેમ અંગેની વાત કરીએ તો પોતાના સંબંધોમાં ઘમંડ અને ઈગોને વચ્ચે આવવા દેશો નહીં, નહીતર સંબંધ બગડી શકે છે. કરિયર અંગેની વાત કરીએ તો તમારી આવકમાં વધારો થશે અને આર્ટ સાથે સંબંધિત કામમાં સારું કામ કરી શકશો. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો માનસિક તણાવ રહેશે. સ્વાસ્થ્ય કમજોર રહી શકે છે. છાતીમાં દુખાવો થઈ શકે છે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના જાતકોએ સમય બરબાદ કરવાથી બચવું અને કોઈ સારું કાર્ય કરવું. મહત્વપૂર્ણ કાર્યોને પ્રાથમિકતાથી પૂર્ણ કરી શકશો. પરિવારમાં સુખ શાંતિ રહેશે. પરિવારના બધા જ સદસ્યો એકબીજાને પ્રેમ આપશે. કામકાજની બાબતમાં પણ તમને સારા પરિણામ પ્રાપ્ત થશે. તમારા દરેક કાર્યમાં તમને આત્મવિશ્વાસ જોવા મળશે. કોઈ ચીજમાં પૈસા રોકાણ કરતા સમયે સાવધાની રાખવી. પ્રેમ અંગેની વાત કરીએ તો તમે પોતાના પાર્ટનરને મિત્ર સમજશો અને બંનેની વચ્ચે ખૂબ જ સારી બોન્ડિંગ પણ જોવા મળશે. કરિયર અંગેની વાત કરીએ તો વિદ્યાર્થીઓને મહેનતથી પણ વધારે સારું પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો સ્વાસ્થ્ય સાથે જોડાયેલ પરેશાનીઓ આવી શકે છે, તેથી નિયમિત વ્યાયામને દિનચર્યામાં સામેલ કરવી. કુંભ રાશિની વાત કરીએ તો આ મહિને તમને કોઈ જગ્યાએ અટવાયેલું ધન પરત મળશે અને આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. આજીવિકાની સમસ્યાનું સમાધાન થશે. ઉત્સાહપૂર્વક કાર્ય કરવાથી લાભ મળશે. અન્ય લોકોની ભાવનાની કદર કરવી. કામકાજમાં તમે થોડી પરેશાનીઓ મહેસૂસ કરશો. વિરોધીઓ પરાસ્ત થશે. આગળ વધવાની તમે નિરંતર કોશિશ કરતા રહેશો. જરૂરિયાતથી વધારે પૈસા ખર્ચ કરવાથી બચવું. પારિવારિક શાંતિ જળવાઈ રહેશે. પ્રેમ અંગેની વાત કરીએ તો આ મહિને તમે એકબીજાને ખૂબ જ સારી રીતે સમજી શકશો.
કરિયર અંગેની વાત કરીએ તો વેપારીઓને કોઈ મોટો પ્રોજેક્ટ મળવાની સંભાવના છે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. બીમારીમાંથી છુટકારો મળશે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિવાળા જાતકોએ કામ પર લોકોની સાથે હળીમળીને રહેવું અને ધૈર્ય સાથે કામ કરતા રહેવું. કાર્યક્ષેત્ર પર તમારો પ્રભાવ જળવાઈ રહેશે. ભાગ્યનો સાથ મળશે, પરંતુ પરિવારના દબાણના કારણે તમારે અમુક મહત્વપૂર્ણ નિર્ણયો લેવા પડી શકે છે. માન સન્માનમાં વધારો થશે. વ્યવસાય કરતા જાતકોને પોતાના પાર્ટનરનો સાથ મળશે. ભાગીદારીના કાર્યોમાં મોટી સફળતા મળી શકે છે. કામકાજમાં સકારાત્મક દૃષ્ટિકોણ રાખવું. પ્રેમ અંગેની વાત કરીએ તો તમારું પ્રિય વ્યક્તિ તમારી સાથે સમય પસાર કરવા માટે અને તમારી પાસેથી ગિફ્ટ મળવાની આશા રાખી શકે છે. કરિયર અંગેની વાત કરીએ તો આવકમાં વધારો થશે. શિક્ષા સાથે જોડાયેલ ક્ષેત્રમાં લાભ મળશે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો સ્વાસ્થ્યને લઈને વધારે પરેશાની રહેશે નહીં. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.